Parshottam રૂપાલાએ રાજકોટથી ઉમેદવારી કરતા હવે ક્ષત્રિય સમાજની નવી રણનીતિ ઘડાશે.
ખૂબ સહકાર આપ્યો છે, અમે તમારા ઋણી છીએ. આખો સત્ય
વીસમી તારીખે બેઠક મળવાની છે ક્ષત્રિય સમાજની, રાજપૂત સમાજની નવી રણનીતિ તેમાં ઘડવામાં આવશે.
અહીંયા પણ અત્યારે આવ્યા અને ઓગણીસ તારીખે અમારી ચાર વાગે સંકલન સમિતિની મિટિંગ છે, એમાં પણ અમે આપને જાણ કરીશું. આપ સૌ ઉપસ્થિત રહેજો. આપનો સૌનો આભાર.
કરણજી, કરણજી, છેલ્લો સવાલ, બાવીસે બાવીસે વડાપ્રધાન આવવાના છે, ત્યાં સુધી લાગે છે કે આંદોલન સમેટાઈ જશે અથવા તો એમનો પણ વિરોધ કરવાના છે? એ રાજકોટથી જ શરૂઆત કરવાના છે.
આંદોલન આનો રાજકોટ એપિક સેન્ટર છે અને અમે તમને ઓગણીસ તારીખે કહેશું. રાજકોટ અમારો પહેલો ટાર્ગેટ છે. અમે એવી ટીમ બનાવીશું, અમે એવો પ્રચાર કરીશું, અમે ત્યાં ધામા નાખીશું. અમારો પહેલો ટાર્ગેટ પુરુષોત્તમ રૂપાલા છે ને એમને હરાવવા માટે જે કરવું એ કરીશું. આપણા દેશમાં જેના આવવું હોય ગુજરાતમાં, ગુજરાત દરેકનું છે, આવે પ્રચાર કરે. અમે કોઈનો વિરોધ, ટૂંકમાં કહેવાનો મતલબ કોઈ આવતું હોય તો આવે, પણ વિરોધની જે વાત કરી એ તો અમારી જનરલ છે અને એ અમે અમારા અમારા સમાજ અમારો સમાજ સમજી જ ગયો છે શું રણનીતિ છે, એટલે આમાં વિશેષ કંઈ આપણે સ્પષ્ટતા કરવાની રહેતી નથી. ધન્યવાદ.
एक मिनट, हिंदी हिंदी में थोड़ा सा बता दीजिए, हिंदी में थोड़ा आगे की रणनीति क्या रहेगी?